શું નામ છે દાદી આપનું?
છાયા.
છાયાબેન. આપનું નામ બેન?
યાસી.
યાસીબેન. આપનું નામ?
ઝુલા.
ઝુલાબેન. આપનું નામ?
સીમા.
સીમાબેન. કેટલા ટાઈમથી અમારા વિડીયોઝને તમે ફોલો કરો છો?
હું તો સ્ટાર્ટિંગથી, 5 વર્ષથી.
5 વર્ષથી. તો જે વસ્તુ તમે વિડીયોમાં જોતા હતા અને આજે તમે લાઈવ જોયું, શું કહેશો એ વિશે?
સેમ લાગે છે, બધું ફાઇન.
બિલકુલ. તો આજે તમારા તરફથી જે તમે સહયોગ પણ આપ્યો છે, તો એ પ્રેરણા ક્યાંથી મળી તમને?
બસ આ તમારી રિયાલિટી જોઈને કે આવું અમે નહીં કરી શકીએ, તમે કરો છો.
ના ના, thank you so much. અત્યારે હાલ આપ યુકેમાં રહી રહ્યા છો? બરોબર. તો thank you so much કે તમે એટલા દૂરથી અહીંયા એટલા ટાઈમ લઈને આવ્યા તમે અને એટલો સપોર્ટ આપ્યો તમે. Thank you. શું કહેવું છે બેન આપને?
હું તમારા વિડીયોઝ જોઈને મને લાગે છે કે મને અહીંયા આવવું જ છે.
જી.
અને I was like, મને કંઈ ના કંઈ નવું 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 જોવું છે બધું પાલીતાણામાં.
બિલકુલ. તમને કેવું લાગ્યું બેન અહીંયા?
બહુ ફાઇન, બહુ ફાઇન.
બિલકુલ. શું શું જોવા શીખવા શું મળ્યું તમને?
કે આ લોકો કેવી રીતે
જી.
ને બધું કરે છે ને મને બહુ મજા
ના ના, બિલકુલ. બસ આવા લોકોની વાતોને સમજવી જરૂરી છે અને એક ઇન્સાનિયત નાતે એક માણસ છે તો માણસની મદદ કરવી જોઈએ. તો thank you so much કે તમે એટલો ટાઈમ લઈને અહીં સુધી પહોંચ્યા. આભાર બેન. આપનું શું કહેવું છે બેન?
હું તો ટોટલી ઇન્સ્પાયર્ડ છું અને બહુ વખતથી જોતી હતી.
જી.
પણ મને અહીંયા આવવું હતું. હું બે ત્રણ વાર પાલીતાણા આવી બી ખરી, પણ અવાયું નહીં અહીંયા.
જી.
પણ બહુ સરસ કામ. અને એઝ મમ્મીએ કીધું એ રીતના એવું કરવાનું હોય, પણ વિથ અમારા સેટઅપમાં એ કરી શકાય નહીં, તો તમે કરો છો તો બસ અમારે તમને ટોટલ સપોર્ટ કરવો છે.
Thank you so much કે તમે એટલો કિંમતી સમય લઈને આવ્યા અને તમે ભરોસો જે અમારી પર મૂક્યો છે એ બહુ મોટી વાત છે, કેમ કે પૈસા આ સમયની અંદર દરેક વ્યક્તિ માટે ઇમ્પોર્ટન્ટ છે, પણ જ્યાં તમને ભરોસો થાય છે ત્યાં તમે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આપો છો, તો એ અમારી પર તમે ભરોસો મૂક્યો એ બહુ મોટી વાત છે. ભગવાન તમને ખૂબ જાજુ આપે અને આવા જ લોકસેવાના કામની અંદર કામ કરતા રહો.
તમને પણ બેસ્ટ વિશીસ કે આ કરતા
Thank you.
તમને પણ all the best.
Thank you so much બેન. આપને શું કહેવું છે બેન?
તમે જે ફેમિલીમાંથી આવ્યા, જે તમારા ફાધર નથી અને આવી પરિસ્થિતિ જોયા પછી જે પરિસ્થિતિમાં રહ્યા અને એ જ પરિસ્થિતિના લોકોને તમે જે ટ્રેન કરી રહ્યા છો અને આવા ઇન્ફેક્શન એરિયા પ્લસ આ બધાને લાવવા માટે બી તમારે ઘણી બધી ગવર્મેન્ટની, પોલીસની આ બધી જે બધી પોલિસી છે, it's real tough. અને તમે આ એજે આ કામ કર્યું, that's wonderful.
Thank you so much. બસ ઈશ્વરના આશીર્વાદ છે અને અમને નિમિત્ત બનાવ્યા છે આ કામની અંદર. તો બસ તમે તમારા જેવા લોકો અહીંયા પહોંચે છે અને બસ લોકો સહયોગ પણ આપે છે, જોવે પણ છે, જાણે પણ છે અને બીજા લોકોની મદદ પણ કરે છે. તો બસ ઈશ્વર તમને ખૂબ તંદુરસ્તી આપે.
ના, ફ્યુચરમાં બી કંઈ બી તમને કામ હોય તો જણાવજો.
બિલકુલ, બિલકુલ.
અને હું આખું છે, આ લોકોને હેલ્પ કરવા જઈશ.
અરે વાહ બેન, thank you. તમને પણ ઈશ્વર ખૂબ શક્તિ આપે અને ખૂબ આવા કામ કરો બેન.
Thank you.
અને દોસ્તો, આજે આખો પરિવાર, બેન મુંબઈથી છે, આ બેન સુરતથી છે અને દાદીમાં યુકેમાં રહી રહ્યા છે અને તેમ છતાં પણ એટલો સમય લઈને અહીં સુધી પહોંચ્યા અને એટલા દૂરથી લોકો આવે છે અને બનતો એ પોતા પ્રમાણમાં સહયોગ આપે છે. અને આજે આખા પરિવાર તરફથી જે એમનો જે સહકાર છે કે જે બહુ મોટી વાત છે કે આજે આ પૈસાથી આપણું જે કામ જે ગાર્ડન ડેવલપમેન્ટ માટે થવાનું છે તો એની માટે ઉપયોગી થશે. તો ચોક્કસથી તમે લોકો પણ પધારજો અને ફરીથી તમને બધાને thank you. બસ ઈશ્વર તમને ખૂબ જાજો આપે. Thank you દાદી.
Thank you.
Thank you.